રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આ આપણું એરંડાનું પ્લોટ છે, 4 એકરનું પ્લોટ છે. વાવેતરની તારીખ છે 12/7/2024. બિયારણની વાત કરીએ તો બિયારણ છે સાગર લક્ષ્મી. હવે આ એરંડા છે એની તમે સાઈઝ, આ એક જ દિવસે વાવેલા છે એરંડા, તો પણ તમે એમાં ફરક જોઈ લ્યો. આ જે અહીંયા થાંભલો છે ત્યાંથી તમે ફરક જોઈ લ્યો. આ એરંડા જોઈ લ્યો ને આ બાજુ જોઈ લ્યો. આ બાજુના જે એરંડા છે એ બધા નાના છે અને આ બાજુના જે એરંડા છે એ બધા એમાં ગ્રોથ સારી છે અને ઉગાવો પણ સારો છે. તો એનું કારણ શું હોઈ શકે? આ જોઈ લો, આ સામેવાળો થાંભલો છે ને અહીંયાથી ડાયરેક્ટ અહીંયા અલગ થઈ રહે. અને આ બાજુને તમે જોઈ લો, એક જ દિવસે વાવેલા. હવે એનું કારણ માત્ર એક જ છે કે આ જે એક એકરનું પ્લોટ છે એમાં આપણે 2થી 3 વર્ષથી બાજરીનું વાવેતર કરીએ છીએ ભેંસો માટે. અને એ બાજરીનું વાવેતર કરીએ એટલે આપણે 4થી 5 ટોલા એમાં છાણિયું ખાતર નાખીએ. તો આ છાણિયા ખાતરની કમાલ છે. આ જોઈ લ્યો, આ એરંડાની ગ્રોથ જોઈ લ્યો અને આ થાંભલા કણેથી આ બાજુના એરંડા રહ્યા એની ગ્રોથ જોઈ લ્યો. એક જ દિવસે વાવેલા જોઈ લ્યો. ટ્રેક્ટર દ્વારા વાવેતર કરેલો છે 5 ફૂટના ગાળે. તો છાણિયા ખાતરનું આટલું મહત્ત્વ છે ખેતીમાં. તમે રૂબરૂ તમે તમારી રીતે તમારી નરી આંખે જોઈ શકો છો. અહીંયાથી સાંધો જ પડી જાય ડાયરેક્ટ. આ બાજુનું નબળા, આ બાજુના સારા. કોઈ બીજો ખેડૂત કે આવીને જુએ તો એને એમ લાગે કે આ એરંડા 10 દી પહેલાં વાવેલા છે, 10થી 15 દિવસ, પણ એક જ દિવસે વાવેલા છે. બિયારણ પણ એક જ છે, સાગર લક્ષ્મી. જોઈ લો મિત્રો, કેટલો ફરક છે. એટલે તમે છાણિયું ખાતર, ખેતીમાં છાણિયા ખાતરનો અવશ્ય ઉપયોગ કરો. જય જવાન, જય કિસાન.